અને કડી કદી આવું નતું કડીને સોનાની કડી હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી અત્યારે તો ગંદકીથી ખદબત્તી કરી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર રસ્તામાં ક્યાંક સદાય દીધી હાલત લોકો ભય નીચે જીવે આપણને એમ થાય કે હોય પાર્ટી પણ તમે તમે પ્રેમથી બધાનું દિલ સંપાદન કરો ને ભયથી હું કામ શેના માટે લોકોને તમે ભય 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 પ્રેરિત બનાવો ભય ભૂખને ભ્રષ્ટાચાર તમારી મોનોપોલી થઈ ગઈ તમે ભયમાં રહો છો બીજાને ભય પ્રેરિત કરી રહ્યો છો બીજાની ભૂખ ભાગતા નથી પણ લોકોને વધારે ભૂઠા રાખો અને ભ્રષ્ટાચારથી ખતબત્તી ભારતીય જનતા પાર્ટી આને મતદારો સમજે માટે હું કરી અને વિસાવદરના મતદારોને કહું છું કે અમે ત્યાં પહોંચીએ કે ન પહોંચીએ પણ આ સંદેશો તમને પહોંચે તો મહેરબાની કરીને બીજેપીના ચક્કરમાંથી છૂટવા માટે એકમાત્ર વિકલ્પ ભવિષ્યમાં વિસાવદરનો ઇલેક્ટ થયેલો એમએલએ બીજી પાર્ટીનો હોય તો ભાજપમાં નહીં એની કોઈ ખાતરી ખરી ભૂતકાળમાં ગયા છે બધા તાજેતરમાં વિસાવદર અને કડીની પેટા ચૂંટણી જે ચારે બાજુ ચર્ચાઈ રહી છે આ ચૂંટણી યોજાવાની માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને હવે તે વચ્ચે જે ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય આ ત્રણેય પાર્ટીઓ સક્રિય જોવા મળી રહી છે અને હવે તે વચ્ચે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જેના રચેતા શંકરસિંહ વાઘેલા જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે તેમના દ્વારા પાર્ટીની રચના કરવામાં આવી છે અને હવે શંકરસિંહ વાઘેલા પણ મોરે મોરા કરવા માટે પહોંચી ગયા હોય તેવું લાગી રહ્યું છે નમસ્કાર લાઈટ તાજેતરમાં જ શંકરસિંહ વાઘેલા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના પોસ્ટર ઉપર જે રીતે દાગ લગાવવામાં આવ્યા હતા તેને લઈને પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક પ્રહારો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા તો આપણે સીધા શંકરસિંહ વાઘેલાને જ સાંભળી લઈએ કે તેમના દ્વારા વધુમાં શું જણાવવામાં આવે

ફોટા ઉપર પોસ્ટર ઉપર કારા કુચડા બાળવા એક જાતની બીજેપીની વિકૃત માનસિકતા અને એકસો સાઠ જેટલા ધારાસભ્યો હોય ને એકાદ સીટ આમ તેમ થાય તો બહુ ફરક પડતો નથી પણ જે રીતે એમને કડીમાં કોઈ પણ હિસાબે ઇલેક્શન જીતવા માટે બાપુની પાર્ટી ક્યાંય બહુ રહે નહીં અસરકારક એની એના માટે એમને બહુ ખોટી રીતે આ કૂચડા મારવાની વિધિ એમને કરી છે હું માનું ત્યાં સુધી લોકસભા વખતે જે અમારી બેન દીકરીઓ પર એલિગેશન કરેલા એ જે ધ્રુવીકરણ કરવાની કોશિશ કરેલી એવું જ કંઈક આમાં એટલે હું અમારા સમાજના મિત્રોને કહીશ કે બહુ ટેન્શન ના રહેવું કે બહુ રિએક્શન ના આપવું સ્વાભાવિક છે કે આ એમના હતાશાનું પરિણામ હોય અમે કડી અને વિસાવદર બંને બાય ઇલેક્શન એસેમ્બલીના લડવાનું નક્કી કરેલું છે દાખલા તરીકે વિસાવદર વિધાનસભાનું બાય ઇલેક્શન કેમ છે કોંગ્રેસ વાળો હતો એ ભાજપમાં ગયો હારી ગયો આપ વાળો જીત્યો એ ભાજપમાં ગયો એનો અર્થ કે બીજેપી ઇઝ ઇક્વલ ટુ આ લોકો કોને મૂર્ખા બનાવે કમસે કમ મતદારોમાં તો પ્રમાણિકતા બતાવી જોઈએ કે અમે જેવા છીએ એવા અને એટલા માટે કડી અને વિસાવદર બંને અમે લડી રહ્યા છીએ આ હોય તો ભૂખ ગઈ ક્યાં અત્યારે બી લોકો એક ટાઈમ સાંજે જમવા માટેના ફાફા અનેક પરિવાર એમાં વાળા પ્રોબ્લેમ હા ના બીજા ત્રીજા આવી રીતે ભૂખમરાની સ્થિતિ અને ભ્રષ્ટાચાર તો ખદબત્તી પાર્ટી આવો ભ્રષ્ટાચાર નિસર ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં એના મંત્રીઓની હાજરીમાં એના પરિવારજનો પ્રજાને લૂંટે ખૂણે આમ લૂંટે તો પણ નેતાઓને કોઈ અસર નહીં આવો ભ્રષ્ટાચાર કલ્પના બહારનો બેફામ રીતે જે કહેવાય એમાં પ્રજા પીડાઈ રહી છે અને એના માટે વિકલ્પ માટે પ્રયત્ન કરી રહ્યા છે કે કોંગ્રેસના લગભગ સાઠ કરતા વધારે ધારાસભ્યો ભૂતકાળમાં બીજેપીમાં ગયા આપનો સવાલ તો હું ગણતો જ નથી બહુ એટલે આજે પણ કોંગ્રેસ આજે ખરીદી શક્તિમાં ભારતીય જનતા પાર્ટી ધારે તો આજે પણ સિંધિયર આગેવાનોને ખરીદી શકે એમ છે એક માત્ર ભય હોય તો અમારી પાર્ટીનો જેમાં અમે લીડર બનીને પ્રજા અને કાર્યકર્તાઓને કહીએ છીએ કે બહુ ચિંતા નહીં કરો બહુ છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ રીતિ રીતિ હોય એની સામે આપણને લાગે કે આવો દુર્યોધન જેવો વ્યવહાર સાવ છેલ્લી કક્ષાનો અભિમાન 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 અને હું માનું ત્યાં સુધી આ અભિમાનને પોષક કરવા વાળા પિતૃ કૃતરાષ્ટ્ર જેમને આખા પાટા છે એ બીજેપીના સિનિયર આગેવાનો હોય તો એમને દેખાતું નથી કે આ ઉજવણી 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 જાહેરાત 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 કરોડો રૂપિયાની જાહેરાતમાં થોડી પણ જો પ્રજા માટે વાપરે તો અનેક બેકારોને રોટલા મળે નોકરી મળે મોંઘવારી ઓછી થાય પણ આમને તો સ્વ પોતાની જાતમાં જે જે રાચી રહ્યા છે અને આપણને લાગે કે આવી હલકી કક્ષાની માનસિકતાના આધારે જેમના વડા સંઘ હોય કે સિનિયર આગેવાનો હોય જેમને આંખે પટ્ટી બાંધી દીધી છે અને પ્રજાને આંખે પટ્ટી બંધાઈ દીધી છે જવું ક્યાં કોણ કોણ રોકશે આમને છેલ્લી કક્ષાનું તત્વ જ્યાં આપણને લાગે કે જ્યાં કોઈ ચેલેન્જ ન કરે એવી સ્થિતિ આજે ગુજરાતના રાજકારણની કોઈ વિરોધ પક્ષનો રોલ બરાબર ન હોય માટે એની સામે આક્રમકતાથી આ ઇલેક્શન લડવા માટેનો અમે નિર્ણય કર્યો છે અને આમાં જે કંઈ બીજેપીના સામે યા બાકીના મિત્રોમાં કે જે વિરોધ પક્ષનો રોલ કરી શક્યા નથી અને ભય નીચે પ્રેશર નીચે અમારી પાર્ટી કોઈ ભય કોઈ પ્રેશરમાં કોઈના ડર નીચે આવવાની નથી આવા આવા કૂચડા મારવાથી કે ફોટા ઉપર કાળો કલર કરવાથી એ એ એ અમારા કરેલા કામો આ એના ઉપર કૂચરો છે બાપુએ તો કડીના અને ગુજરાતના કપાસ પકવતા અને દેશના કપાસ પકવતા ખેડૂતોને ન ભૂતો ન ભવિષ્યથી કદના બહારના ભાવ વોટરવર્ક્સ કનેક્શન આપવા દેશમાં પહેલી વખત ફ્રી ગામડાને પીણા પીવાના પાણીમાં બિલ નહીં ભરવાનું સ્ત્રી સશક્તિકરણ માટે મહિલા સરપંચ હોય તો મહિલા તલાટી તાલુકા પંચાયતની બેન સરપંચ હોય તો ટીડીઓ બેન જીપમાં બે બેન સાથે બેસીને જઈ શકે બેકારો માટેના અનેક આયોજન જેમાં હમણાં સરકારે જે અમારું હતું ત્યાંનું ઇન્ડ સિક્યુરિટી સિક્યોરિટી ફોર્સ એને એને ફરજિયાત બનાવ્યું ગવર્મેન્ટ રેકોગ્નાઈઝ કર્યું કરતા બહારનું એટલે જે રીતે અત્યારે હાલ જૂના કામો આ અમારા જૂના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીવાળા કૂચડો મારી શકે નહીં કારણ કે એ ઐતિહાસિક કામો હતા વીજળીના ભાવ ઘટાડવાના હોય મોંઘવારી ઘટાડવાની હોય સૌરાષ્ટ્રમાં મગફળીની નિકાસબંધી ઉઠાવી લેવાની હોય સૌરાષ્ટ્ર રિજિયન અલગ કરવાનું હોય આવા અનેક ડબલ ડબલ રોડ કરવાનું ઘણા બધા કામ એક કામના ઉપર આ કૂચરો મારવાની કોશિશ એમની એ નિષ્ફળ જવાની અને માટે થઈને હું કહીશ કે જે રીતે મેં છેલ્લે એમાં લખ્યું છે કે આ પ્રમાણે નીતિન કાકા છેલ્લો જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાં અમારા નીતિનભાઈ તો કડીના ખાસ અને એમને પણ છેલ્લે જાહેર કર્યા પછી પણ અપમાનિત કરેલા અને કડી કડી આવું નહોતું કડીને સોનાની કડી હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી હું અત્યારે તો ગંદકીથી થી ખદબત્તી કડીશ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર રસ્તામાં ક્યાંક ચલાય ને હાલત લોકો ભય નીચે જીવે આપણને એમ થાય કે હોય પાર્ટી પણ તમે તમે પ્રેમથી બધાનું દિલ સંપાદન કરો ને ભયથી હું કામ શેના માટે લોકોને તમે ભય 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 પ્રેરિત બનાવો ભય ભૂખને ભ્રષ્ટાચાર તમારી મોનોપોળી થઈ ગઈ તમે ભયમાં રહો છો બીજાને ભય પ્રેરિત કરી રહ્યો છો બીજાની ભૂખ ભાગતા નથી પણ લોકોને વધારે ભૂખ્યા રાખો અને ભ્રષ્ટાચારથી ખંબત્તી ભારતીય જનતા પાર્ટી આને મતદારો સમજે માટે હું કરી અને વિસાવદરના મતદારોને કહું છું કે અમે ત્યાં પહોંચીએ કે ન પહોંચીએ પણ આ સંદેશો તમને પહોંચે તો મહેરબાની કરીને બીજેપીના ચક્કરમાંથી છૂટવા માટે એકમાત્ર વિકલ્પ ભવિષ્યમાં વિસાવદનો ઇલેક્ટ થેલો એમએલએ બીજી પાર્ટીનો હોય તો ભાજપમાં નહીં જાયની કોઈ ખાતરી ખરી ભૂતકાળમાં ગયા છે બધા એટલા માટે ખાસ આપના માધ્યમથી જે રીતે સરકાર અત્યારે કરોડો રૂપિયાનું આધન જાહેરાતોમાં અને ઇવેન્ટ મેનેજમેન્ટ પછી એ એ એ પહેલગામવાળું હોય કે બીજું હોય કે ત્રીજું હોય કે અગિયાર વર્ષનું આ શાસન ને ત્રીસ વર્ષનું આપણું શાસન એમાં બેકારી વધી મોંઘવારી વધી ભૂખવારો વધ્યો ભય વધ્યો તો શું થયું આ કયું સુશાસન કે દુશાસન માટે મેં કીધું કે આ દુર્યોધનનું દુશાસન છે આ સુશાસન નથી સુશાસનના દાખલા આપે તો પ્રજાના વચમાં જઈને તમે તમે જોઈ શકો ને તમે બી થોડો વિરોધ કરો તો અત્યારે તો ગોદી મીડિયાની બોલબાલા છે સ્વાભાવિક છે કોમર્શિયલ હોય એટલે એમનું હોય પણ સાચું લખવાની હિંમતવાળાને સજા મળે બે શબ્દો સાચું કહેવાય એની પાછળ દ્રેશદ્રોહી આ ચીનના શાહુકાર બધા ચીનની સામે તો લાલાક થતી નથી ને દુનિયાભરની બધી પોલરાઇઝ કરવાની વિધિ બધી એટલે જે જે રીતે પ્રજાને યોગ્ય રસ્તે દોરવી જોઈએ એના બદલે અવરા રસ્તે દોરાય અને એમાં માટે આ બે ઇલેક્શનમાં મતદારો તો પોતાનું હિત સમજે તો એમને લાગે કે એમને જરૂર હોય તો આપણા કોઈના કહેવાથી નહીં મારે એમની વ્યથા એમની કથા એમની દશા એમની દિશા એમને બદલવી હોય તો આ પ્રયોગ આ વખતે વિસાવદર કડીમાં કરે જેથી બીજેપીને કોઈ ફેર નથી પડવાનો કોંગ્રેસને કોઈ ફેર નથી પડવાનો પણ આ બાજુ જો પરિણામ આવે તો અમારા ભાલા ફેંકની અણી અહીંથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી ટચ થશે અને એ થશે તો એની અસર વધારે થશે મતદારોની બોલબાલા થશે પ્રજાને પૂછતા થશે કે અમે શું તમારું અહિત કર્યું કેમ અમારી સામે પડ્યા કેમ મત ના આપ્યા પ્રજાએ મતદારોએ પોતાનો ભાવ વધારવા માટે આ આ આ રસ્તે જશે તો એમનો ભાવ વધશે અને એમાં જો કોઈ પણ અસામાજિક તત્વો એમને હેરાન કરશે તો બાપુની ટીમ અડધી રાત્રે એના પડખે ઊભા રહેશે એની હું જાહેરમાં તમને ગેરંટી આપું કારણ કે આની સામે લડવા સિવાય કોઈ છૂટકો નથી અને સત્ય સામે લડવાનું આ આ આ સત્ય સાથે જે લડવામાં આ ટીમ જે હોય આપણી આક્રમકતાથી કે જે ખોટું કરતા હોય એની સામે સચ્ચાઈ સાથે લડીને આક્રમકતાથી ઊભા રહીશું તો પ્રજા પણ વિશ્વાસ મૂકશે અને એમને પણ ભરોસો પડશે કે કોઈ અમારી પડખે અમને હાશ કરાવે એવું કોઈ છે અમારી સાથે ઊભા રહે એવા કોઈ છે અને આપણે ખરાબ સમયમાં ભૂતકાળમાં ઊભા રહ્યા છે સારા સમયમાં એ ઊભા રહ્યા છે ભવિષ્યમાં કોઈ તકલીફ હોય તો પ્રજાના પડખે ઊભા રહેવા માટે જાહેર જીવનમાં છીએ અમારા પોતાના રોટલા શેકવા માટે નહીં આ વાત કરવા માટે મને શું કે લાવો તમને હું આજે બે શબ્દો કહું એટલા માટે કીધું આમાં આના અનુસંધાનમાં આપે કંઈ પૂછવું કરવું આપ જરૂર પૂછો શી હું ચૂંથવાના મતનો નથી એટલા માટે કે એમાં એ કૂતરા મારે પેલા ભાગી ગયા લખ્યું છે આમાં તમે પોલીસ કમ્પ્લેન કરો કોણ પુરાવો લાવો ક્યાંથી લાવો આ રિયાલિટી છે રિયાલિટીમાં પોલીસ બી ફાઇલ કરશે મોડી આવી જવાની આમના આ ટેકનિકલ બહુ પડવાની જરૂર નથી લાગતી એમાં કે બહુ છે નહીં હું આને આ તો ખાલી એમને ઈશારો કરું કે આ ધંધો બંધ કરો આનાથી પ્રજા ઉપર તમે સારી છાપ નહીં પાડો તમે ખોરી છાપ પાડી રહ્યા તમે હું ફેર પડવાનો ઘડીમાં જીતી દે જીતવું હોય તો પણ નેગેટિવ કરીને જીતવા માટે પ્રેમથી સોદો કરો ને બધાનો ઘડીના નાગરિકો દુઃખી છે ભયંકર કડી શેર આવું ક્યારેય નહોતું કડી કદી આવું નહોતું જી હમ देखिए अभी मैं कल कड़ी असेंबली बाय इलेक्शन का इलेक्शन आ रहा है उसमें गया था तो गुजरात में दो असेंबली बाय इलेक्शन से एक विसावदर सौराष्ट्र में दूसरा कड़ी यहीं नॉर्थ गुजरात में वहाँ कुछ वर्कर्स ने हमको फरियाद किया कुछ गांव के लोग भी आए थे कि भी आपका जो पोस्टर था प्रजाशक्ति तो डेमोक्रेटिक पार्टी का उसके ऊपर काला कलर कर दिया है आपका जो तो फोटो था उसके ऊपर पगड़ी के ऊपर भी इन्होंने काला कलर किया है और हमको बताया गया कि ये ठीक नहीं है इसलिए मैं कल गया था तो सोचा कि आपके माध्यम से ये चीज़ जनता को भी दिखाई जाए बताई जाए कि ये नेगेटिव अप्रोच बीजेपी को 160 सौ साठ असेंबली आउट ऑफ वन कोई फर्क नहीं पड़ना एक सीट इधर उधर हो कांग्रेस तो को कोई फर्क नहीं पड़ना है तो क्यों नेगेटिव अप्रोच करते हो आप एक अपील करने के लिए जब लोकसभा में हुआ था क्षेत्रीय समाज को जो उस समय एजुटेशन था उसका रिपीटेशन करने की कोशिश बीजेपी कर रही है वो न करे और विशावदर जो बाई इलेक्शन है इसमें कांग्रेस वाला गया था बीजेपी में वो हार गया आप वाला जीत गया वो चला गया बीजेपी में बीजेपी इज इक्वलन टू कांग्रेस इज इक्वलन टू आप नीचे केजरीवाल ऊपर मोदी तो क्यों लोगों को भी हुक्म बनाते हो एक बीजेपी में आप मर्द हो जाइए बिना मतलब का आपकी पार्टी क्यों अलग अपनी। को अलग रखिए आपने ऊपर मोदी को वोट देना है नीचे केजरीवाल को ये आपका अगर स्लोगन है तो लोगों को बेवकूफ़ मत बनाइए इसलिए आज की जो बीजेपी है वो भय भूख भ्रष्टाचार ये स्लोगन था इनका पूरा स्लोगन बीजेपी को फिट हो गया है खुद भय में रहना दूसरों को भय में रखना डर नाम की चीज इसलिए पार्टी को हमने लीडर रखा लीडर रहो और लीडर बनो इसलिए सबको दबाना पुलिस केस करवा रहा व्यापारी है तो इसके ऊपर और केस करवा रहा यानी कि भय में रखो प्रजा को खुद भी भय में रहो ये हालत में और तीन करोड़ से ज्यादा लोग गुजरात में भूखे सोते हैं मोर देन फिफ्टी परसेंट गुजरात में तीन करोड़ लोग आज भी रोज शाम को खाने के लिए प्रजा को, को प्रॉब्लम है ये डेवलपमेंट बीजेपी का अगर यही डेवलपमेंट आगे चलना है तो आप सोचिए कि ये भय भूख और भ्रष्टाचार बीजेपी के मंत्री इनके परिवार गरीब ट्राइबल क्षेत्र में जिस हिसाब से करप्शन हो रहा है लूटने का ट्राइबल खुद गरीब है उसमें ट्राइबल का मंत्री ट्राइबल का परिवार ट्राइबल को लूटेगा उसमें क्या निकलेगा मैं समझता हूँ भय भूख भ्रष्टाचार ये जो है उसमें भारतीय जनता पार्टी को ये स्लोगन वही फिट हो गया है तीस साल से यहाँ और ग्यारह साल से दिल्ली में क्या मिला प्रजा को महकबारी कम हुई बेकारी कम हुई करप्शन कम हुआ भय कम हुआ कुछ नहीं ये ये सुशासन नहीं है तीस साल का दुशासन है ये दुर्योधन का दुशासन है और दुर्योधन के पिताजी आने कि संघ या बड़े लोग जो भी है सीनियर लोग इन्होंने आँख पे पट्टी लगा रखी है और प्रजा को भी आँख में पट्टी लगा रखी है इन्होंने यानी कि अपने परिवार के सीनियर लोग भी अंधे हैं ऐसा मैं कहूँगा कोई सही दिशा देने वाले ऑल इंडिया लीडर जो दिल्ली में गुजरात में बैठे इनको कहने वाले कोई है नहीं इसलिए बेफाम विदाउट कंट्रोल विदाउट ब्रेक गाड़ी जाती है उस गाड़ी में एक्सीडेंट होता है तो लोग मरेंगे विदाउट ब्रेक बीजेपी की गाड़ी तीस साल से यहाँ चल रही है और ग्यारह साल से वहाँ कोई काम ऐसा है, है जिसमें इनको तो पाकिस्तान तो चाइना के सामने भी लालाख दिखाई है कभी पहलगाम पुलवामा जो भी एलिगेशन है और इसके माध्यम से पोलराइजेशन के अलावा क्या धर्म के पोलराइजेशन के अलावा कुछ है नहीं हमारा रियल तो चाइना के साथ है जो जमीन दबा कर बैठा है कई सैनिक हमारे मार डाले आज भी बॉर्डर पर खड़ा है वहाँ कभी वहीं भी लाल दिखाइए पाकिस्तान को और भी दिखाइए और पाकिस्तान का लेखा जोखा भी दीजिए पहलगाम के लोग कहाँ से आए थे कहाँ से गए हवा में पानी में कहाँ गए किसने भेजे थे और पाकिस्तान में भी हमारे जगुआर कितने टूटे हमारे कोई पायलट भूल से भी वहां तो पाकिस्तान ने अरेस्ट तो नहीं कर लिया कितने मरे पाकिस्तान तो मारना जुड़ना हमारे और से पहलगाव की बात भूल जाते हैं सिंदूर हमारी बहनें जिनका सिंदूर लूट गया इनकी कोई सहानुभूति नहीं मार्केटिंग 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 करोड़ों रुपए का मार्केटिंग बिना मतलब का नॉन प्रोडक्टिव बीजेपी के वोट के लिए इलेक्शन के लिए इलेक्शन के, के अलावा और कुछ नहीं आपके पास भाई समझो किस दिशा में किस दुनिया में हम जा रहे हैं मेहरबानी करके भारतीय जनता पार्टी के जो अंधभक्त है वो सोचिए समझिए पूरे धूतराष्ट्र के अंधभक्ति में पुत्र परिवार प्रेम में दुर्योधन का शासन दुशासन पूरे देश में और गुजरात में सर्विशेष चल रहा है लूटने का काम मंत्री लूटते हैं बीजेपी के लोग लूटते हैं बचाने वाला कोई नहीं है इसलिए मैं कहता हूं कि शंकर सिंह वाघेला आपको बचाने के लिए बैठा है लीडर बनिए लीडर बनिए और डेमोक्रेटिक पार्टी के समर्थन में एक भरोसा से आइए अगर आपको कुछ छिपाना नहीं है तो डरने की जरूरत नहीं है आपने चोरी नहीं की है तो कुछ करने की जरूरत नहीं है वरी छिपाना है तो अलग बात है इसलिए बी बोल आगे आइए इनके सामने लड़िए तो आने वाले दिनों में हम आज है कल नहीं होंगे लेकिन आपके पूरे आप गुजरात में आज ऐसा कोई आदमी नहीं होगा तो इनके हमने डंडा लेकर खड़ा रहेगा हम है तो मेहरबानी करके दो लोकसभा दो विधानसभा के बाई इलेक्शन इसमें एक बार भला फेंक जो हमारा निशान है पार्टी का उसके पॉइंट ज़रा बीजेपी को टच करिए यहाँ बीजेपी को हराइए हमको जिताइए तो यहाँ की जो प्रेशर है वो दिल्ली तक पहुँचेगा प्रजा का वोटर का भाव बढ़ेगा क्यों हमारे हमको वोट नहीं दिया क्यों हमको हराए तो वोटर के भाव प्रजा के भाव बढ़ेंगे आने वाले दिनों में प्रजा का ज़्यादा ख्याल बीजेपी की ओर से रखा जाएगा क्योंकि प्रजा निराश होकर और जा रही है તો એ રોકને કે હોકતાન કે દિલમાં સદભાવ હોશાસન કે બદલે સુશાસન સુશાસન કીર ચલે તો અચ્છી બાત